નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
નડાબેટ ખાતે સીમા દર્શન દ્વારા જોઈન ધ ફોર્સ વિદ્યાર્થીઓને પ્રેરણા આપતો કાર્યક્રમ યોજાયો. ચાર ઓગસ્ટના રોજ નડાબેટ સીમા દર્શન પ્રભાવશાળી જોઈન ધ ફોર્સ સત્રનું સ્થળ બન્યું, જે જેમાં પ્રદેશના વિદ્યાર્થીઓને પ્રેરણા આપવા અને માર્ગદર્શન આપવા માટે રચાયેલા છે. નડાબેટ ઓપરેશન ટીમ દ્વારા આયોજિત અને બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફના અધિકારીઓની આગેવાની હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય સુરક્ષામાં મુખ્ય વ્યક્તિઓ સાથે જોડાવાની માહિતી આપવામાં આવી હતી. તેમજ સત્રમાં બીએસએફ જવાનોની સમજદાર વાતો દર્શાવવામાં આવી હતી, જેમણે તેમના અનુભવો શેર કર્યા હતા અને શિસ્ત, નેતૃત્વ અને રાષ્ટ્રીય સેવાના મહત્વ વિશે ચર્ચા પણ કરવામાં આવી હતી. ઇન્ટરેક્ટિવ વર્કશોપ વિદ્યાર્થીઓની સુરક્ષા, ટીમવર્ક અને સ્થિતિસ્થાપકતા સંબંધિત ખ્યાલો શોધવાની મંજૂરી આપે છે. તેમજ બીએસએફ અધિકારીઓએ સમર્પણ અને સેવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય વિકાસમાં યોગદાન આપતી કારકિર્દીને ધ્યાનમાં લેવા પ્રેરિત કર્યા હતા. આ ઇવેન્ટમાં પ્રશ્ન અને જવાબ સત્રોનો પણ સમાવેશ થાય છે, જ્યાં વિદ્યાર્થીઓને બીએસએફની ભૂમિકા અને ભાવિ કારકિર્દી માટેની તકો વિશે પ્રત્યક્ષ જ્ઞાન પ્રાપ્ત કરી અને અધિકારીઓ સાથે સીધો વાર્તાલાપ કરવાની તક મળી હતી. જોઈન the ફોર્સે વિદ્યાર્થીઓમાં સફળતાપૂર્વક ઉત્સાહ જગાવ્યો, તેમને નવા રસ્તાઓ શોધવા અને તેમના સમુદાયોમાં યોગદાન આપવા માટે પ્રેરણા આપી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અને સત્યની સાથે.